સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા ઘઉં સામે અમારે માં જઈ રહ્યા છે. સો ગાઈસ, સામે અમારું ઘર છે. જો અમે જે દેખીએ વીરભણ કાકા જઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, અમારે ટીમમાં જે હાજરી આલનાર જે વ્યક્તિઓ છે એ બહુ ભણે છે એટલે નથી હાજરી દઈ શકતા, પણ અત્યારમાં તમને જોવા મળે ફાઇનલી ગાઈસ. પ્રકાશભાઈની મને લાગે આમાં હમા મથેરા અને આનંદભાઈની આ મથેરા. હવે શીખે શું ખેંચે એ ખબર નહીં પડતી, શું ખેંચો એટલે આવું.
આ પતંગ ક્યાં સારા?
એટલે રેડી રેડી મને આ ખાલી
હવે ઉતાર હતા, બે ત્રણ કાપી દે છે.
બરોબર. હવે બરોબર પાકું ભાઈ ત્યાં હર્યા હમે શ્યામાળે અહીંયા કોણ જાય?
હવે ઉતાર.
સો ભાઈ, તમે જોઈ શકો છો ચારે કોર
આ જો ચાઇના દોયડી.
પતંગ પણ બતાવો. હા, આમ કર આમ કર આમ કર. ઓહો, રેડી. હજી ઉત્તરાયણ આવી નહીં પણ લગભગ પંદરસો બે હજારનો ખર્ચો કરી રહ્યા છે. એટલે શું કે ઉત્તરાયણનો રસ ઘણો અમને છે. સો ફ્રેન્ડ્સ, કંઈક આવો વ્યૂ છે વહેલા સવાર સવારમાં. સો ભાઈ, તમે જોઈ રહ્યા છો, બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. અમે આગળ જઈ રહ્યા છીએ પ્રકાશ પાસે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. પૂરી શું ચડાવો?
શું બોલો રહા?
સો ગાઈઝ, અમારા છે પ્યારા પ્યારા મહેશભાઈ. તો શું કરો ભાઈ મહેશ? સો ગાઈઝ, આ રોજ હાજરી હાલનારા અમારા પ્રકોભાઈ શીખે શું ખેંચે છે રોઢવા જેવું.
કોણ બીજો છે?
હા ગાઈસ, કેમ છો? મને ખબર છે કે તમે બધા મજામાં જ હશો.
પ્રકાશભાઈ આ માથે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો આનંદને આ બે કેવડી કેવડી ફિરકીઓ લાયા છે અને આ કંઈક ચગી રહ્યું છે, તમે સામે દેખાતા હોય તો બરાબર, બાકી હમણાં તો કમ્પ્લીટ દેખાય છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. પક્કાભાઈ ક્યાંક બોલો પતંગ ચગાવતા ચગાવતા.
ગાઈસ, આ વિડીયોને લાઈક શેર કરી દો. આપણે બીજું કોઈ કહેવું નહીં.
પક્કાભાઈને તાર તો એ આમ બે ફોન છે પતંગની અંદર, બરાબર, એટલે જાજુ કંઈ બોલે એમ નથી. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.